ચોક બજાર વિસ્તારમાં જ્વેલર્સની દુકાનમાં કુલ રૂપિયા 2,68,500ની છેતરપિંડી મામલે તથા Salabatpura પોલીસ સ્ટેશનમાંથી મોપેડ ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો હતો.
સુરતના લિંબાયત અને ચોક બજાર વિસ્તારમાં જ્વેલર્સની દુકાનમાં કુલ રૂપિયા 2,68,500ની છેતરપિંડી મામલે લિંબાયત પોલીસે આરોપી દેવળ ઉર્ફે ડેવિડ જીતેન્દ્ર શિંદેને ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી પોલીસે સોનાની બે વીંટી, એક મોપેડ સહિત કુલ રૂપિયા 92,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીએ લિંબાયત અને ચોક બજાર વિસ્તારમાં જ્વેલર્સની દુકાનમાં કુલ રૂપિયા 2,68,500ની ખરીદી કર્યા બાદ ઓનલાઈન પેમેન્ટનું એડિટિંગ કરેલું ઓનલાઈન પેમેન્ટનું પેજ જ્વેલર્સને બતાવી છેતરપિંડી કરી હતી. જે મામલે લિંબાયત અને ચોક બજાર પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી. લિંબાયત પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. તે ઉપરાંત પકડાયેલ આરોપીને સલાબતપુરામાં મોપેડની પણ ચોરી કરી હતી. એમ લિંબાયત પોલીસે આરોપીની ધરપકડ કરીને ત્રણ અલગ અલગ ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો છે. આરોપી વિરુદ્ધ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 12થી વધુ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે.
લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગુનો રજીસ્ટર થયો હતો, જેમાં ચીટિંગનો બનાવ હતો. આ ઘટનામાં હકીકત એમ હતી કે એક વ્યક્તિ પોતે બાયર તરીકે જયશ્રી જ્વેલર્સ, જે મદીના મસ્જિદ પાસે આવેલી છે, ત્યાં ગયો હતો. બાયર તરીકે ત્યાં જઈ અને એણે 2,20,000ના ઘરેણાં ખરીદ્યા હતા. આ ઘરેણાં ખરીદી અને ત્યારબાદ એણે પેમેન્ટ કરવા માટે એક અલગ મેથડ અપનાવી હતી, જેમાં એણે જે વિક્ટીમ છે જ્વેલર્સ, એના પેટીએમ એકાઉન્ટ હોય એના ઉપર સ્કેન કરી અને પછી એને એક એસએમએસ મોકલ્યો હતો કે તમારું પેમેન્ટ આવી ગયું છે.
આરોપીએ આ જ ઓનલાઈન પદ્ધતિથી ચોક બજાર વિસ્તારમાં આવેલ એક જ્વેલર્સને ટાર્ગેટ કરી ત્યાં પણ કેટલાક રૂપિયાનું ઘરેણાં ખરીદીને તેની સાથે છેતરપિંડી કરી હતી. બંને જ્વેલર્સના વેપારીઓને એવું લાગ્યું હતું કે પેમેન્ટ આવી ગયું છે, પરંતુ તેઓને બાદમાં માલુમ પડ્યું હતું કે તેમના ખાતામાં પૈસા આવ્યા નથી, પણ તેમની સાથે છેતરપિંડી થઈ છે. તેઓએ તાત્કાલિક પોતાની દુકાનનું સીસીટીવી ચેક કર્યું હતું. આરોપીએ મોઢા ઉપર રૂમાલ પહેરીને આવ્યો હતો, એટલે આરોપી ઓળખમાં આવી શક્યો ન હતો. બંને જ્વેલર્સના વેપારીએ લિંબાયત અને ચોક બજાર પોલીસ સ્ટેશન અને Salabatpura પોલીસ સ્ટેશનમાં પણ આરોપી વિરુદ્ધ મોપેડ ચોરીનો ગુનો નોંધવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે લિંબાયત ચોક બજાર અને Salabatpura પોલીસ તપાસ કરી રહી હતી, ત્યારે લિંબાયત પોલીસે ટેકનિકલ સર્વેલન્સ આધારે આરોપી દેવડ ઉર્ફે ડેવિડ જીતેન્દ્રભાઈ શિંદેને ઝડપી પાડ્યો છે. આમ પોલીસે આરોપીની ધરપકડ કરી ત્રણ અલગ અલગ ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો છે. આરોપી વિરુદ્ધ શહેરના અલગ અલગ